માનવજ્યોત દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ. 4000 કુંડા ચકલી ઘર વિતરણ કરવામાં આવ્યા. ભુજના રિજનલ સાયન્સ સેન્ટર અને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા સાયન્સ સેન્ટર મધ્યે બાળકોની વિશાળ ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસ ઉજવાયો હતો. Project director doctor Sumit Vyas, facility manager Aartiben આર્યે પ્રાસંગિક વક્તવ્ય આપતા લુપ્ત થતી ચકલીઓને બચાવી લેવા, તેમને રહેણાંકની વ્યવસ્થા કરી આપવા સમજ પૂરી પાડી હતી. અદૃશ્ય થઈ રહેલી ચકલીઓને પડતી અનેક મુશ્કેલીઓ વર્ણવી હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે મહાઝુંબેશ કચ્છના ગામડા શહેરોમાં પહોંચી છે. સંસ્થા દ્વારા લગાડવામાં આવેલા ચકલી ઘરોથી ચકલીઓ સારા પ્રમાણમાં દેખાવા લાગી છે. તેમણે ચણ પાણી રહેણાંકની વ્યવસ્થા કરી આપવા જણાવ્યું હતું. આ પ્રસંગે બાળકોને કુંડા ચકલી ઘર અર્પણ કરાયા હતા. કાર્યક્રમનું સંચાલન શૈલ પલણે કર્યું હતું. ભુજના સીમંધર સિટી મધ્યે માનવજ્યોત અને સમતા સેવા ગ્રુપ દ્વારા આયોજિત કુંડા ચકલી ઘર વિતરણ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં મહિલાઓ જોડાયા હતા. સંસ્થાના અધ્યક્ષ શ્રી પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે ચકલીઓનું અસ્તિત્વ જોખમાતું જાય છે. વર્તમાન યુગમાં આધુનિક ખાતરો, જંતુનાશક દવાઓ, વધતું જતું પ્રદૂષણ, નવી રહેણીકરણી, ઊંચા મોબાઈલ ટાવરો, નળિયાના બદલે છત વગેરે કારણોસર પક્ષીઓની જાતિઓ લુપ્ત થવાના આરે છે. શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આપણી સાથે ઘરમાં રહેતું રણિયામણું પક્ષી ચકલી આપણાથી અલગ પડી ગયું છે. આપણે આપણી વ્યવસ્થા કરી લીધી પણ નાનકડા પક્ષીની વ્યવસ્થા કરતા ભૂલી ગયા. પરિણામે ચકલીઓનો કલરવ અને અવાજ ઓછો થતો ગયો છે. દરેક મહિલાઓને માનવજ્યોત દ્વારા કુંડા ચકલી ઘર અર્પણ કરાયા હતા. મમતાબેન ઠક્કર, જ્યોતિબેન સચદે, જ્યોત્સનાબેન, દક્ષાબેન, રેખાબેન રાવત તેમજ કસ્તુરબેન દાવડાએ તથા ગ્રુપના સર્વે બહેનોએ વ્યવસ્થામાં સહકાર આપ્યો હતો. ચકલી ઘર કુંડા વિતરણ કાર્યક્રમમાં આનંદરાય સોની, ગોવિંદભાઈ પાટીદાર, નરસિંહભાઈ ઘોઘારી તેમજ ભવાનજીભાઈ ઠક્કર, શંભુભાઈ જોશી, નીતિન ઠક્કર તથા સંસ્થાના સર્વે કાર્યકરોએ સહકાર આપ્યો હતો. સવારથી જ વિશાળ સંખ્યામાં લોકો ચકલી ઘર કુંડા લેવા માનવજ્યોત કાર્યાલય સુધી પહોંચ્યા હતા. દિવસ દરમિયાન 4000 કુંડા ચકલી ઘર વિતરણ કરાયા હતા. માનવજ્યોત દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ચકલી ઘરો કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષો ઉપર ચકલી ઘરો લટકાવાયા હતા. શાળાઓ, મંદિરો, કોલેજોમાં ચકલી ઘરો પહોંચાડાયા હતા. ગામડા અને શહેરોમાં અનેક સંસ્થાઓ માનવજ્યોત સાથે જોડાઈ વિતરણ કાર્યમાં સહકાર આપ્યો હતો.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને અત્યારે જે લુપ્ત થતી ચકલીઓ છે એને બચાવવા માટે એક અભિયાનના ભાગરૂપે આજે વિશ્વ ચકલી દિવસની અમારી સંસ્થા દ્વારા ઉજવણી કરવામાં આવી છે. ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર જઈને ચકલીઘર અને કુંડા જીવદયા પ્રેમીઓ લોકો સુધી પહોંચાડ્યા છે. આ કાર્યમાં મહિલા મંડળો, ટ્રસ્ટો, મંદિરો, વિવિધ સમાજો, ગ્રુપો બધા જોડાયા છે, જેના કારણે અત્યારે આ કાર્યને વેગ મળી રહ્યો છે. અમારા જે કુંડા સંસ્થાએ બનાવ્યા છે એ કુંડા આજે કચ્છમાં તો અમે વિતરણ કરીએ છીએ, પણ કચ્છ સિવાય ગુજરાતના ઘણા બધા શહેરોમાં પહોંચ્યા છે. મોરબી, રાજકોટ, જુનાગઢ, અમદાવાદ એવા શહેરોમાં પણ જીવદયા પ્રેમીઓ અમારી પાસેથી કુંડા લઈ ગયા છે. એનઆરઆઈ જે વિદેશ રહે છે એ પણ અમારા ઓફિસે આવે ને ત્યારે જુએ ચકલીઘર રૂપકડું તો એમને ઈચ્છા થઈ જાય કે આ ચકલીઘર આપણે લઈ જઈએ. એટલે આફ્રિકા અને લંડન સુધી, વિદેશ સુધી અમારા આ કુંડા અને ચકલીઘર આ એનઆરઆઈ લઈ ગયા છે. લોકોને આજના ક્ષણે એક અપીલ કરીશ કે અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબળતો તાપ, આ તાપની અંદર જ્યારે આવા પક્ષીઓને પીવા પાણી ન મળે ત્યારે બિચારા તરફડી તરફડીને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓને આપણને બચાવવા પડશે ને એના માટે અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની અને બળબડતા તાપની અંદર તમારા મકાનની છત ઉપર, બાલ્કની ઉપર, જ્યાં પણ જગ્યા હોય ત્યાં એક પાણી માટે વાસણ મૂકો અથવા માટીનો કુંડો મૂકો, જેથી તરસ્યા પક્ષીઓ આવી અને એનામાંથી પાણી પીશે અને તમને પુણ્ય પ્રાપ્ત થશે. આ જીવદયાનું એક બહુ મોટું કામ છે. અને ચકલીઓ માટે એક રૂપકડું ચકલીઘર. આપણે જોઈએ છીએ કે ચકલી માટે હવે આપણે ક્યાં પણ રહેવાની વ્યવસ્થા નથી રાખી, ઘરમાં કોઈ વ્યવસ્થા નથી. પહેલાના જમાનામાં ચકલી અને માનવી એક જ ઘરમાં રહેતા હતા, જ્યારે આજે આપણે છતવાળા મકાન થઈ ગયા, આપણે ચકલીને ભૂલી ગયા છીએ. તો આ ચકલી માટે પણ આપણને રહેવાની વ્યવસ્થા કરવી પડશે. ત્યારે આ રૂપકડું ચકલી ઘર છે એ આપ ઘરમાં લટકાવશો તો ઘરની શોભા વધારશે, સાથે સાથે ચકલી એમાં માળો બાંધી ઈંડાનું સેવન કરી અને બચ્ચાનો ઉછેર કરી શકશે. આ કાર્યમાં દરેક જીવદયા પ્રેમીઓ જોડાય એવી મારી નમ્ર અપીલ છે.